તો ભરતજી કોઈ સાથે બોલે નહીં, કોઈ સાથે ચાલે નહીં, વાડીએ મૂકી આવે ખેતરનું રક્ષણ કરવા માટે, કોઈ ગાય પશુ પક્ષી આવે ચરવા માટે, અને ભરતજી હાથમાં લાકડી લે અને ત્યાં અંદરથી અવાજ આવે, હે ભરત, અજનાભખંડ દેશનો રાજા ભરત, તારા ત્રણ ત્રણ જન્મ થયા તોય હજી તને એમ થાય છે કે આ ખેતર મારું છે, તોય તને એમ થાય છે કે હજી આમાં મેં દાણા વાવ્યા છે, તોય તને એમ થાય છે કે આ દાણા મેં ઉગાડ્યા છે. અને આવો જે અવાજ થાય ત્યાં લાકડી નીચે પડી જાય અને ભરતજી પછી તો ગાયોને પશુઓને પક્ષીઓને ખેતરમાં મૂકી દે છે. હજી હું મોહ રાખીશ, હજી મને એમ થશે કે આ મારું છે, તો વધારે દુઃખ થશે. એટલે મોહ વ્યાધિનું મૂળ. મોહ સકલ વ્યાધીન કર મૂલા, મોહ સકલ વ્યાધીન કર મૂલા, દીન હિત કાજ ઉપજત બહુ સુના.
મોહ સકલ વ્યાધિ કર મૂલા,
વ્યાધીન દીન હિત કાજ ઉપજત બહુ સુના, દીન હિત
કાજ
ઉપજત બહુ મોહ સકલ વ્યાધિન કર મૂલા.
મોહ
બધી જ વ્યાધિનું મૂળ મોહ છે.
વ્યાધિન કર મૂલા,
દીન હિત કાજ ઉપજત બહુ સુના,
દીન હિત કારી ઉપજત બહુ સુના.
ઉપજત મોહ સકલ વ્યાધિન કર મૂલા,
મોહ સકલ વ્યાધિન કર મૂલા,
દીન હિત કાજ ઉપજત બહુ સુના, ઉપજત બહુ સુના, મોહ સકલ સુના. મોહ સકલ વ્યાધિન કર મૂલા, દિન હિત કાજ ઉપજત બહુ સુના. એક ભરતજીને મોહ થયો, ત્રણ જન્મ સુધી જેને ચક્કર લગાવવા પડ્યા. જે કાંઈ છે એ મોહથી જ. મોહ એટલે મારાપણું. મારાપણું જ્યાં સુધી છે ત્યાં સુધી દુઃખનો કાંટો છે. ભરતજીની કથામાંથી આપણને શીખવા મળે, મોહ દુઃખ તરફ લઈ જાય. ત્યારબાદ ખગોલ ભૂગોલ આદિનું વર્ણન, અઠ્યાવીસ પ્રકારના નરકોનું વર્ણન બતાવ્યું. પરીક્ષિત રાજાએ પૂછ્યું, મહારાજ આ બધું શું છે? સ્વર્ગ નરક આ બધું તમે કહો છો, મને કંઈ સમજાતું નથી, જરાક મને સમજાવો. બધા એમ કે નરક સ્વર્ગ આ બધું ન્યા શું કંઈ ગોઠવું હશે, ન્યા કંઈ રૂમ રાખાય છે, એના ઉપર લખ્યું હશે કે આ સ્વર્ગ ને આ નરક ને આવી કોઈ સિસ્ટમ ન્યા કંઈ હોય તો જરાક મને વિસ્તારથી કહો. આવા કઈ ન્યા હશે? આમ અલગ અલગ બંગલા રાખાય છે કે આ સ્વર્ગના આ નરકના, એવું કઈ? એટલે જરાક મને આમ વિસ્તારથી કહો મહારાજ કે આ સ્વર્ગ નરકની માણસો વાતો કરે છે તો એકચ્યુઅલી આ બધું હશે ખરું એમ પ્રશ્ન થાય ને, જેમ પરીક્ષિતને થયો એમ આપણને નહીં થાય કે લોકો એમ કે ભાઈ અહીંથી જે મૃત્યુ થાય સીધા સ્વર્ગમાં જાય, અહીંથી મૃત્યુ થાય કોક કદાચ નરકમાં જાય, તો શું ન્યા જઈને શું કરાવતા હશે? કસરત શું કહેવાય સ્વર્ગ અને નરક? બહુ સમજવા જેવી વાતો છે.
સાવ ટૂંકી વ્યાખ્યા, સ્વર્ગ કોને કહેવું અને નરક કોને કહેવું એની એક ટૂંકી વ્યાખ્યા તમને કહી દઉં કે જે કર્મ કરવાથી પરિણામમાં સુખ મળે એને સ્વર્ગ કહેવાય. જે કર્મ કરવાથી પરિણામમાં સુખની પ્રાપ્તિ થાય એને સ્વર્ગ કહેવાય. જે કર્મ કરવાથી પરિણામમાં દુઃખની પ્રાપ્તિ થાય એને નર્ક કહેવાય. બસ, બીજું કાંઈ નહીં, આમાં બધું આવી ગયું. કર્મ કરો ને સુખ મળે એટલે સ્વર્ગથી ઓછું નથી. કર્મ કરો અને દુઃખ મળે તો એ નર્કથી ઓછું નથી. અસહ્ય પીડા થતી હોય ત્યારે આપણે સમજવાનું કે આપણે અત્યારે નર્કમાં છીએ, અને જ્યારે અસહ્ય આ અતિરેક દુઃખનો સુખનો થાય ત્યારે સમજવાનું કે આપણે સ્વર્ગમાં છીએ. અને આ તો સ્વર્ગ કરતા તો અહીંયા બહુ સારામાં સારો આનંદ હો. સ્વર્ગ કરતા તો અહીંયા બહુ મજા આવે. અહીંના લોકો હવે સ્વર્ગમાં જવા માગતા નથી, કારણ કે ત્યાં તો બહુ કઈ છે નહીં ને અહીં તો બધુંય છે. હે, એટલે હવે બહુ કઈ સ્વર્ગની નરકની કઈ રહ્યું નથી, બધું અહીંયા જ ગોઠવી દીધું ભગવાને. ત્યાંથી બધું અહીંયા મૂકી દીધું, અહીંયા સ્વર્ગ અને અહીંયા નર્ક. સારા સુખ માણતા હોય એટલે સ્વર્ગ. અને એમાંય હું તો તમને એમ કહું છું કે અત્યારે જ અમે જે આનંદ લઈ રહ્યા છો ને એ તો સ્વર્ગથી પણ વિશેષ છે. સુખ કહ્યા ન જાય સત્સંગના, એ તો સ્વર્ગથી પણ અતિ દુર્લભ, સ્વર્ગથી પણ મહાન છે. એટલે ન્યા કાંઈ બહુ છે નહીં, ન્યા કાંઈ ન્યાથી બધા અહીંયા આવવાનું કરે છે. ન્યાના દેવતાઓ એમ કહે છે કે અમને મૃત્યુલોક આપો તો અમે થોડીક લેર લઈ આવીએ, અમે થોડોક આનંદ કરી આવીએ. દેવતાઓ એમ કહે છે. હા, તમને એમ કે મજાકમાં, મજાકમાં નથી, સાચું કા કહું છું. હા, દેવતાઓ એમ કહે કે અમને મૃત્યુલોક જોઈએ. ક્ષણે પુણ્યમ મૃત્યુલોકે વિસંતિ. એ પાછા પુણ્ય કમાવા પાછા અહીંયા આવે. દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા અને પશુઓ નવું પાપ નથી કરી શકતા. યાદ રાખજો, દેવતાઓ ત્યાં નવું પુણ્ય નથી કરી શકતા અને પશુઓ નવું પાપ નથી કરી શકતા. અહીં પશુ હોય, પશુ દાખલા તરીકે બિલાડી ઉંદરને માર નાખે તો બિલાડીને પાપ ન લાગે. સર્પ ઉંદરને માર નાખે તો સર્પને પાપ ન લાગે. પશુઓ નવું પાપ ન કરે અને દેવતાઓ નવું પુણ્ય ન કરે. આપણને બે અધિકાર આપ્યા, કેવી મજા. હે, મનુષ્યને મૃત્યુલોકમાં બે અધિકાર આપ્યા, નવું પુણ્ય કમાવી શકો તમે, અને બહુ ઈચ્છા થાય તો એકાદું આવું ધર્મ કાર્ય પણ કરી શકો. હે?
ઈચ્છા થાય એ બધું આપણે અહીં કરી શકીએ છીએ, એટલે મનુષ્યને બધી ફરજો આપી. મનુષ્યને આ ફરજ આપી છે કે તમારે આ કરવાનું છે, કારણ કે ઈચ્છિત દેહધારી જો કોઈ હોય તો એ મનુષ્ય છે, માનવ ધર્મ છે, એટલે આપણને આ ફરજો અદા કરવાનું કીધું છે. એટલે જે કર્મ કરવાથી પરિણામમાં સુખ મળે એને સ્વર્ગ, અને જે કર્મ કરવાથી પરિણામમાં દુઃખ મળે એ નર્ક. વાં કઈ છે નહીં, બધું આઈના ગોઠવી દીધું. એટલે અહીંયા જ સ્વર્ગ અને અહીંયા જ નર્ક.